વડોદરા શહેરના અટલાદરા વિસ્તાર સ્થિત ટ્રી હાઉસ સ્કૂલના શાળા સંચાલકોએ તંત્રને વિશ્વાસમાં લીધા વિના શાળાની મિલકત વેચાણ કે એગ્રીમેન્ટ કરવાની તજવીજ હાથ ધરી છે. જે બાબત સીબીએસઈ બોર્ડને ધ્યાને આવતા તંત્રએ શાળા સંચાલકને નોટિસ ફટકારી ત્રીસ દિવસમાં જવાબ રજૂ કરવાની સૂચના આપી છે. અટલાદરા વિસ્તારની વુડા કોલોની પાસે આવેલ ટ્રી હાઉસ હાઈસ્કૂલના સંચાલકોને સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશને નોટિસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આપની શાળા અમારી સાથે એક એફિલિએશન અંતર્ગત જોડાયેલી છે, જેમાં શાળા સંચાલકોએ વિવિધ કાયદા અને પેટા કાયદાનું પાલન કરવું અનિવાર્ય છે. શાળાએ તારીખ એક એપ્રિલ બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર સત્તર સુધી affiliation number four three zero two five nine અંતર્ગત કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કરાર કર્યા છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડને એવી બાબત ધ્યાનમાં આવી છે કે ટ્રી હાઉસ હાઈસ્કૂલ દ્વારા શાળાની મિલકત વેચવાનું કે તે સંબંધિત એગ્રીમેન્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રમેશભાઈ દેસાઈ અથવા જબ્બર રિયલ્ટી એલએલપી સાથે તેઓ કેટલાક વેચાણ દસ્તાવેજ કરતા હોવાનું સીબીએસઈને માલુમ પડ્યું છે. જેથી કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે શાળા સંચાલકોને આ મામલે નોટિસ ફટકારી છે અને તેઓએ શાળા જો હકીકતને શાળાની કોઈ મિલકત વેચવાની પ્રક્રિયા કરી હોય તેમાં સરકારી વિભાગ સાથે થયેલ કરારનો ભંગ થઈ રહ્યો છે તેવો ઉલ્લેખ કરતા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે આ મામલે ટ્રી હાઉસ હાઈસ્કૂલના મેનેજમેન્ટને નોટિસ આપી આગામી ત્રીસ દિવસમાં આ અંગે યોગ્ય ખુલાસો કરવાની તાકીદ કરી છે.